Hi guys, good morning. Rhythm ચીક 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 ચીક. શું બને છે અત્યારે વહેલા વહેલા? મસ્ત મસ્ત દેશી મરચું. આ બાજુ ભાભી બાજરીના રોટલા બનાવે છે. વાગ્યા છે ને તો હજી દાંતણ કરે છે અને આ બાજુ વાસણ ઘસાય. મસ્ત અત્યારનો નાસ્તો, મરચું, આ બાજુ બાજરીનો રોટલો, આ બાજુ દૂધ, આ બાજુ રિદ્ધમ. શું કરો રિદ્ધમ? હા.
એ ડોક્ટર
હો. પેલા જો તિજોરી ઉપર ભાવનું તો પૂછવું પડે, ભાવનું પૂછે કે ડાયરેક્ટ થોડું લઈ લેવાની કે. ગાઈસ, આ છે આપણી ગાડી, પેલી નાની ગાડી, આ સામે વાળું ઘર. મસ્ત કાપડ લઈ લો. આ બુવાની જવાનું છે, પત્તા કાશીન બેન પણ ની નૌકા જવાનું છે આપણે. ખોળું ભરાવાનું છે.
એમ કને?
ભરાવાનું, ખોળું ભરાવાનું છે. આપણે જવાનું છે હુબાહણ જવાનું છે. તાર કાશી
થોડું સુભાષણ.
સુભાષના.
સુભાષણ નહીં, સુભાષણ.
સુભાષણ, સુભાષણ જવાનું છે. તે એકમાં બેનપણી કે કેટલા આવે છે, હજી તો આવી નહીં રહી. 9 વાગ્યાનો મેસેજ કર્યો છે, પણ બેનપણી તો હરતી જ નહીં.
કોણ?
મહેમાન છે, મહેમાન. આપણા ખોરો ભરાવા જવાનું છે, મહેમાન છે. આપણો મુનો કાકો નહીં રીતના.
આપણો મુનો પાછો મહેમાન છે.
મહેમાન.
મહેમાન નહીં લ્યા, મહેમાન.
મહેમાન આવી ગયા હવે.
એ રે એ મુનો બાને છે ને, એ મુના જે જાતિ છે ને એ જાતિ હોય એ.
કે બાજુ ઘર?
બોમ્બ જ.
ઓયથી જવાય પેલા રસ્તા.
એ મને નહીં ખબર ઓ બહાર.
લોકાશી.
આપણે શોભાસન આવી ગયા છીએ.
ખબર નહીં, શિયા રસ્તા ગોમ જવાનું છે.
ઘર નહીં જોયું તા કાશે જોયું, પણ કે ગોમના વચ્ચે લઈને પછી રસ્તો બતાવ્યું કે
પણ ગોમ વચ્ચે જ એવું ઘર હ.
એવું છે.
આ રહ્યો રસ્તો કદાચ. ચંગા બે વચ્ચે આ તે આ બધી ઓય વાવ છે.
ચોકન?
ઓય.
મંદિરમાં?
યસ.
પછી
જલ્દી પોકી જાય આપણે તારે.
હા?
જલ્દી પોકી જાય.
એ તો પાછી વાળું એવું હતું, રાગ લગાવીએ નહીં રીતે.
તાન.
હું દસ પડી ના વડનગર થઈ પાછો.
પેલું કાપડ લેવાનું તો કીધું હોત ને, વડનગર ના લીધો પાછી તને.
મને ખબર. ડેરી છે, ડેરી. ડેરી.
ગાઈસ, અમે શોભાસન પહોંચી ગયા છીએ. હવે જઈએ એની બેનપણીના ઘેર.
દાળ ભાત ખાઈ અને અમે પછી મા કાકાને બધું નાઈ જઈએ.
તારે બુવા નહીં?
માં બુવાની જેમ કહેવાનું છે, પણ ડેરી કે ઘર છે.
હજારે આગળ પેલું આ કાકુ છે ને
ઘર છે એટલે.
આ એ જ. હા, આ ગાડી પડી એટલે.
ગાડી તો મેં કહું. હા.
આ બધું દરવાજો રાખેલો.
એકદમ આપણા જેવું એકદમ દેશી જમણવારો છે, હિન્દુ ભોજન. બોલાવા કે હું પૂછવાનું કરતો હતો. મને તું નહીં કે કેમ કે ના પૂછવું તે પછી.
ના, એ તો ખબર, હું નહીં ખાધી. એ નહીં ખાધું. એ લગન કરો ને લગન, તો બી હિન્દુની રીતે કેવું કરે. અમને નિકાહ પડવાના, ફેરા ના ફરવાના.
ખબર.
પણ એક આમ રીત રિવાજ બધા એટલે પહેરવે છે હાડી જ. એ હાવ હાડી જ પહેરે. એ મમ્મી હાડી પહેરે. એટલે મને પેલા ઘરવાળું ભાઈ ગયા કે મને અમે બે બાર બોલે. એટલે પછી જેટલો છોકરો હતો કે માહી એને બોલાવે. બોલાવો એટલે બહાર અંદર બોલે.
એ આ છે શોભાસન ગામ, જે વલાસણા વિજાપુર રોડ ઉપર આવેલું છે. ત્યાં એ નારસંગા વીર દાદાની વાવ છે, શોભાસન ગામ. ચલો, હું તમને અંદરથી બતાવું કેવી છે. આ અંદરનો નજારો છે. ચલો, તમને અંદરથી બતાવું કેટલું છે પણ જોઈએ કેટલી અંદર ઊંડી વાવ છે. સૂચના જોઈ લો, વાંચી લો સૂચના.
આપણે દર્શન કરી લઈએ. જય શ્રી નારસંગા વીર મહારાજ. આ બાજુ નારસંગા વીર મહારાજના ઇન્સ્ટાગ્રામ, જે કોઈ બીને ઇન્સ્ટાગ્રામનો ફોલો કરવી હોય એના પર સ્કેન કરીને કરી શકો છો. આ મંદિર એમનું ત્યાં છે. જય શ્રી નારસંગા વીર મહારાજ. આ વાવ છેક પાણી છે અંદર. ગાઈઝ, હવે રણસીપુર ચોક પહોંચવા આવી જાય છીએ હવે. હવે કોણ છે? ભૈયા, ઓ તો કોણ છો? આવું મમા ઘેર, મમા ઘેર આપવું છે. મસ્ત શાનદાર મોલમાં પહેરી ગયા છે વલાસણામાં. જોઈએ હું મોલમાં. આંબા જોઈ લે.
આ ટાઈપ સિસ્ટમ.
બતાવજો. એ નહીં, પેલું સાદું આવે છે ને એકદમ.
એકદમ સાદું તો નહીં है.
આજ કલરમાં લેવો છે.
એ કયો નંબર? ઋત્યમ બૂટ કાઢી. હવ નહીં થાય, બદલી આપશો? 2-3 દિવસમાં બદલી આપો પછી. એમને એમ બૂટ હશે, કોઈ ખોમી નહીં આવે. નહીં પહેરીએ. કોઈ લેવું બીજું?
પોણી હતું ને, આટલું જ પોણી હતું, નતું હતું.
આ હેડ એટલું.
હા.
એ બાજુ સોમાવું હવે.
તોય આટલું હતું. એ વખત તો નદી નથી આવેલી એટલે આમ બહુ.
વરસાદ તો આવતો તો હું ના આવ્યું હોય.
નથી એટલી બધી પોણી. અમે આ છે ને રૂબરૂ.
ગણપતિ બાપા પધરાઈ હું કાઢીને લઈ ગયો છે અત્યારે.
કુંગ કાઢે તો ગળી ના જાય મૂર્તિ?
ના ઘર.
કેમ ના ગળે? માટીની મૂર્તિ ગળી જાય?
હા, એ કરતી.
એના ઢગલા કર્યા તો છે નદીમાં.
એ છે કે પેલી માટી કાઢી હોય કે સાઈનો મેકી અને માટી કાઢી હોય તો પથ્થર પથ્થર બધું એક બાજુ જાય, માટી માટી પેલા ટ્રકમાં જાય.
ગાઈઝ, આ છે સાબરમતી નદી. ગાઈઝ, આ છે સાબરમતી નદી છે, ધરોઈથી અમદાવાદ બાજુ જાય છે.
અમદાવાદ સુધી જાય છે.
શું થયું હોય?
હું તો આર્યો સીન જોઉં છું ને.
હા.
વિક્રમ ઠાકોરના પિક્ચર યાદ આવશે મને.
એક વાર પેલું બે ખબર દે છે.
એક વાર પીને મળવા આવશે. એમાં બોકરા બોકરા બધા.
એ તો હોય નો ચીન છે તે અમારા આપણું ગમનું.
વાહ, હે.
હા તો.
અને મારું કાશી અમારી
એક પથરા ઉપર લખેલા રાધા વિક્રમ.
રાધા વિક્રમ ને પૂજા વિક્રમ લખેલો હોય.
એકાશી.
પૂજા.
એકાશી એ નહીં, અમાર પટ્ટો એ ઉતરી ગયેલો ના કોઈ કાકા પેલી ગાડીનો.
હમ હમ.
શી ગાડી હતી રહી?
એ આપણા i20 હતી.
શાણ ઉતરી ગયો પટ્ટો?
i20 હતી અને સંજોની આવતો હતો ડટિયારથી હવાઈ વહેલા એ વખત.
અને 7 વાગે કે 8 વાગે હતો અમાર પટ્ટો એ ઉતરી ગયો. તે કાકો આયો, ગમલો આયો.
હા, આટલા આયા ઘેરથી પછી શું કર્યું?
ચરાઈ દીધો તો ત્યાં નતો ચરાઈ દીધો કે
એમાં કાકો તો હોશિયાર છે, હોશ કરવામાં તો.
ઘેર જ નાખવું છે નહીં ત્યાં.
હા, ખાલી દુઈરું દુઈરું જ લાવવું પડે પટ્ટો સરાવા કે રે દુઈરું બુઈરું હું લાયો, હું લાયો.
રોમાપીરનું મંદિર આવ્યું.
એવું છે, મને ખબર.
જય રોમાધણી.
હે રોમાધણી.
એ મસ્ત બે રે.
આ તો પાક કરવા મેં કી હે.
હું કહું પાક ભરાઈ જાય છે, મેલ લેવાની.
એ રાયરો.
તે નહીં, એટલે પાક કરવા માટે કઈ ના આમ તો હેતમ પેલું લીલી.
એકાશી. કાકાની આમ પેલા અલ્પેશ કાકાની, નેના અલ્પેશ કાકાની.
શોકન ખોવાઈ જઈ?
ઈ વાર આયરા.
શાણ?
કાલે ઈમા કાકાને વિડીયો ઉતાર્યો હતો કોક ભાઈ નું ઊભા હા.
નેટ હાઉસ ઓમાં બધી પેલી ખેતી કરવામાં આવે લાગે છે. મકઈ વાઈ છે, હું આવી છે ઘર અંદર મકઈ જ લાગે. જો આ બપોયો ખેતર આવે, પેલો રહ્યો છે બપોયો પેલી જગ્યા આખું ખેતર ગલગોટા ને બપોયો.
ગલગોટા છો.
મોય છે ઓબા વાયા જો આજુબાજુ જો.
હમ.
મોય છે ગલગોટા જો.
બાય.
આઈ બપોયો માં ગલગોટા.
અહીં જો ગલગોટા.
જો બપોયો બે એટલે મોય.
એ કોક
પેલાનો ઘર આવે લે વિનુ મો મૂકી છે ને.
પેલી બાજુ પેલો દેખાય, અહીં રહ્યું જો, એ દેખાય.
દીપક મોમો, વિક્રમ મોમો.
દીપો મોમો.
એ અંગર આવે પેલા.
ખબર છે.
પેલા તો ફોન આલ દે છે ને વિનુ મોમો.
એ મને ઘર હોય આવી બુનિન લગનમાં મેં આયા હતા.
હશે કે?
શિયા.
પેલા મેહુલમાં હો યન માતાજી હોય કંસ, જેમ આપણા ઘેર છે કે મંદિર, એવી રીતના યન માતાજી હોય કંસ જો.
દોવલીમાં.
દોલીમાં જેવું મસ્ત.
ગરબા ચડના.
ગરબા જરૂર હોય. ગોલવાડામાં આવી ગયા હવે આપણે.
લોકો પતંગ
આ જોજો, પતંગ લવર છે.
પતંગનો આશિક હાય.
આહા, ગમા ગમા.
ગાઈસ, આજે રવિવાર છે, માતાજીનું નિવેદ થઈ ગયું. ગમું શું જમો? મસ્ત ચોરીની સબ્જી બનાવી છે આ બાજુ. આ બાજુ બાજરીના રોટલા ભાભી બનાવશે એકદમ દેશી ચૂલાના. આ બાજુ ખીચડી બનાવી છે. આ બાજુ ઋત્વિક અને ગૌતમ બે સુઈ ગયા છે વહેલા વહેલા આજે તો. ભાભી અડધું મોઢા વાળી કાઢી નાખી વિડીયો. આ બાજુ કે છે ગુંટરા ગુંટરા દૂધ પીવે છે. આ બાજુ અને વાટકો હાથમાં લઈને ખાધી હતી કે હવે મેલ લીધો. પેલી બાજુ ગજે હજી વાટકો લઈને ખાય છે.
મમ પાણી ભરી આલજો.
આવું બનાવી છે?
ખીર બનાવી, દૂધ પાક.
ખીર, દૂધ પાક. માં દૂધ તો છે નહીં.
દૂધ ને ખોડ નાખી.
મને નહીં ભાવતું એવું.
ઇલાયચી મિલાયચી બધું નાખી, ઇલાયચી, કેસર, પછી બાદામ, કાજુ, પિસ્તા, પિસ્તા બધું નાખ્યું. દેખાતું નહીં.
ઓગળી ગયું મોય.
એ વાત જોયા હતા.
કાલે મેં પપ્પા પેલી કોથળી વાળું રમતી કોથળા દોડ. આ તો કોથળી પહેરીને દોડતો હતો. પેલું તો જુડિયો નથી મોકલાય, રોગ મોકલાય હતી. હું આવી તો ને એવડી મોટી થેલી તો ત્યાં તો માપતો હતો. પછી મેં
પ્રેક્ટિસ કરતો આવે.
કે છે મને કે કેવું છે કઈ કે છે મને કેવું છે મારે તે કી કે એક દાડો રમાડજે.
દોરાવજે કીધું. પાઠમ લઈ છે.
પેલા રવિવારનો દિવસ આપણે રવિવારનો દિવસ મસ્ત રમશું કોક.
હમ.
આવ.
પેલા બહાર લઈ જા, ધારીઓ લઈ રહેજો પછી લડાવવાનું.
વાઘુભાઈ જેવા વિડિયા થઈ જતો હતા.
એક લઈ જા આનંદ.
તમે ના કે તો એમ કાપવાનો છે. ઓ ગમન મજા નહીં ઘેરા બની જ છે. ખાલી ખાવાનું હોય ને, ઉનાળો હોય તો ઈ જ રવાય.
ઉનાળા તો ના રહ્યો, કંટાળી.
ઉનાળા એકદમ ઠંડુ લાગે. આપણે વાવમાં ઉતરે એટલે કેવું લાગતું હતું, એવું ઈ લાગે.
લાગતું એ.
સાચું છે.
સાચું છે.
હું નિરાંત તો તેલ પર સીધો.
કશું ના.
મસ્ત એકદમ ઠંડુ લાગે તો જ્યાં નહીં.
સોય લાગે.
હું તો ઘણું.
અમે બહાર ચોમાસામાં ચેવી ગરમી હોય તો આપણે બહાર લેવા નતો શું મસ્ત અંદર લાગતું હતું.
હવે ઉનાળામાં કેટલા વખત ઓગળજો ને.
પેલો બોર જોવા જવું છે મારે તો.
ખરા બા ડરવામ તો હો ગોધું હોય નહીં ને તઈ. પેલું આ પલોટ બતર હા, એ તો સાર વાટલા ખરા
કે શગુન આપણે સારના વાટતા મોટી પી.
ભાભી, આપણે પહેલે વખત બોરમાં બાર લાયા વખત ચોમા જેવું નતું કઈ. તો કે
પણ ગરમી શી હતી પણ મોય બી
મોય તો એકદમ ઠંડક.
દૂધ લેવા લેવા.
શરદી બરાબર.
લે, બાર તો મહેમાન આવે છે. કઈ રે બાર લે બતાવે. હા, બાત તો હોય.
કોણ લાય તું? સાથી હા, ખોટા નથી ગયા છે ને.
ઉઠાડે બાપ, ઊંઘી જાય. હા હા.
કોટલો રહી જશે કાકા, એક બીજું કેટલું હશે? આપણા ફોન કેટલો કલર હતો તે પેલી ખબર કેટલી કેટલો.
ગવાત તો ધોળી ધોળી.
પેલું સર.
બાબરિયું ભૂત.
આ ગમાનું દૂધ, અમારું દૂધ.
ગમાન તો ચાંદુ. આ ચા પીવું કરે છે એટલે કે પેટમાં નાટક કરો. ફોન
આ જાગી ગયું છે. 6 વાગ્યાનું છોકરું જાગી ગયું છે વહેલા વહેલા.
બ્રશ બ્રશ કરી.
બ્રશ બ્રશ કરી દીધું કામ તો.
ટાટો ભાઈ ગયો.
ચમ હેનો ભાઈ ગયો? ગજુ બનાવે છે.
મને મુયા કાકી બોલ્યા છે. ઠેલામાંથી.
આ તો ઠેલા તો મોજા કાઢીને આવ્યો.
હા, હું લેસન કરવા જતો ને એ હજુ.
હા, લેશન કરવા જતો તો
આવ્યો છે.
આ હજી ઊંઘી રહ્યું છે.
મને તો લેસન જ નહીં હાલે કાલે.
હા, એટલું જ વાપરવાનું હતું એટલું. આ છોકરું રપત પાસ આવી રે, આવી રે. આ શું હોમ જોઈને ખાય છે હવે?
ખાવું પડે કે.
ખાવ તો પડત કે તારે.
આ બાજુ હજી આ છોકરું રિહાય છે હજી તો. વાટકો હોગસ કે મારો વાટકો જો, બીજો વાટકામાં ના ખાવ કે.
ખાતો નહીં.
એ ચાલો.